પણ પાંજરાપોળની અંદર આજથી છે એ શિયાળાના શ્રી ગણેશ થયા છે. જુઓ, આજે લીલા ગાજર આવી ગયા છે. અને કેવી આમ આમ શું છે, આ સિઝનના પહેલાં વહેલા ગાજર છે એટલે કેવી એને મોજ આવે. એન્ટ્રી થઈ ગઈ છે. બીજા નંબર ઉપર ધોર છે. આવ લાડેશ આવ, હાલો બાપ હાલો. બાકી સામે ઢગલો ચેક કરો, કપ પ્લેટ અને મોટો ઢગલો થઈ ગયો છે જબરદસ્ત, કે વિશાળ કહેવાય આને. એટલા માટે ઘરેથી છાશનું બેણું ઉપાડી લીધો છે. આપણે તો હવે જમવાની શરૂઆત કરી નાખીએ પાઉંભાજીની. એક બેન્ચ બેઠી છે અત્યારે ને એક બેન્ચ અહીંયા છે, આપણી સેવા કરે છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી કરી છે અને શિયાળાની શરૂઆત થઈ ગઈ, ઘણા દિવસો થઈ ગયા, લગભગ મહિના એક જેવું થવા આવ્યું છે. પણ પાંજરાપુરની અંદર આજથી છે એ શિયાળાના શ્રી ગણેશ થયા છે. જુઓ, આજે લીલા ગાજર આવી ગયા છે અને પેલું પેલું આજે ટ્રેક્ટર આવ્યું, નીણ થાય હરી ડીપાની અંદર. અને ગાજર એ ફર્સ્ટ ક્લાસ સરસ મજાના છે, એકદમ પાકેલા હે ને. હવે ચાલુ થશે આજથી, સમજો ને મહિનો દોઢ મહિનો જ્યાં સુધી ગાજર હાલશે ત્યાં સુધી હરખા ગાજર આવશે હો, હરખા. તો કેવી નીણ થઈ છે બરુકી, બરમાન બરમાં ગુવાતી બેગ તો સામે ખોઈ દીધા હો. જો દેખાય ને જારીમાં, ત્યાંથી એમને નીણ ચાલુ કરી છે. હજી નીણ કરવાનું કામ ચાલુ જ છે. આ ટ્રેક્ટર આવ્યું છે અને ટ્રેક્ટરમાંથી હવે આવી રીતે જો સાઈડમાં નાખવાનું કામ ચાલુ થયું છે. આજે એક ટ્રેક્ટર અહીંયા આવ્યું છે અને બીજા બે ત્રણ બકના વિભાગમાં ને એમ ગયા છે, પણ ગાજર આજથી ચાલુ થઈ ગયા. હવે બાકી શિયાળાનું આમ આમ શું કહેવાય, પાંજરાપોળની અંદર શિયાળાની આજથી શરૂઆત થઈ એમ આપણે કહેવાય. જુઓ, હજી નીણ કરવાનું કામ ચાલુ જ છે બરાબર. અને મારા ખ્યાલથી બેથી ત્રણ વાડાની અંદર આ એક ટ્રેક્ટરથી નીણ થઈ જશે. તો આપણે હજુ અહીંયા ડીપાની અંદર જ છે ને, ડીપાની અંદર છે નીણ કરવાનું કામ થઈ ગયું છે એકદમ ઓકે રિપોર્ટ. જો આટલું ટ્રેક્ટર વધ્યું છે, એક ટ્રેક્ટર આવ્યું છે એમાંથી. સામેની કમણ ચેક કરો, આમથી ચેક કરો, આ બાજુ ચેક કરો, કમ્પ્લીટ કામ કરી નાખ્યું છે આપણા બધા માણસોએ. હવે કેમાં જવાનું કાના? ગૌશાળામાં. હવે આના પછી ગૌશાળામાં, ગૌશાળામાં થઈ જાય એટલે ખાલી દૂધણી ગાયોમાં નહીં? ના ના સારું, દૂધણી ગાયોની જે આપણે ગૌશાળા છે ને, જે રાઉન્ડ શેપ વાળો હવાડો છે, એ ગૌશાળાની અંદર જશે અને આટલી નીણ ત્યાં થશે. ત્યાં ડીપાની અંદર છે નીણ થઈ આપણે જોઈને, એના પછી આ જે ગૌશાળાની અંદર નીણ કરવાનું હતું, તો આ વાડાની અંદર પણ કમ્પ્લેટ નીણ થઈ ગયું છે. જુઓ, સામે છે ત્યાં ગુવાર આવશે, રાંધેલો બાફેલો ગુવાર સામેની ગમણમાં, એટલે ત્યાં ન થાય, ત્યાં ગુવાર આવે ને બાકી અહીંયા ફર્સ્ટ ક્લાસ ને ઓકે રિપોર્ટ છે, નીણ થઈ ગયું છે. બસ હવે તો જ્યારે બપોરના ગાયો આવે અને કેવી આમ આમ શું છે, આ સિઝનના પહેલાં વહેલા ગાજર છે એટલે કેવી એને મોજ આવે એ આપણે જ્યારે આવશે ત્યારે જોશું. અહીંયા જુઓ, આ સામે ડીપો આ આખા વાડાની અંદર થયું છે અને ત્યાંથી પછી આ ગૌશાળાની અંદર, ગૌશાળાની અંદર છે દૂધણી ગાયોમાં થયું છે, કારણ કે એક ટ્રેક્ટર હતું, ડીપો છે એ ખૂબ મોટો વાળો એટલે એની અંદર ઘણું જોઈએ અને આની અંદર થોડું થાય એટલે અહીંયાથી આટલું આમ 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 એમને એમ નખાઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ. અને હવે જ્યારે બપોરે ગાયો આવે ને ત્યારે આપણે ચેક કરશું કે એને આમ આમ કેવી મોજ આવે. સિઝનના સૌ પ્રથમ છે ગાજર ખાવાની. મિત્રો, આપણે સવારના ડીપાની અંદર અને જે ગૌશાળાની અંદર જે નીણનું કામ થયું એ જોયું અને અત્યારે વાગ્યા છે કેટલા ખબર? આમાં તો દેખાશે નહીં કે દેખાય છે? હવે જુઓ, 12:28 થઈ છે, 12:30 જેવું થયું છે. અને હવે ગૌશાળાની ગાયોને આ નીણ ઉપર આવવાનો સમય થઈ ગયો છે, બરાબર. હું બસ એટલા માટે જ્યાં એની રાહ જોઉં છું કે ગાયો આવી જાય ને પછી એનો ઉત્સાહ આમ છે ને જોવો છે. આપણે પાણી કરી નાખીએ ચાલુ, એટલે આવીને પેલી તો પાણી પીશે, ધીમું ધીમું ચાલુ કરીએ. ઓહો, પાછું શું ઘણું થઈ જાય ને, આટલું રાખીએ ઘણું થઈ જાય તો પાછા 3 વાગે જે 3-4 વાગે જે ગાયોની દોવાઈ થાય એમાં વાસુડા પાણી પી જાય તો એ ન થવું જોઈએ. એટલા માટે ધીમું ધીમું કરીએ એટલે જેટલું પીશે એટલું, મતલબ પીવું હોય મતલબ પીએ એટલું થઈ જાય. બાકી સામે તો છે એ થઈ ગયું છે કામ કે ડીપાના જે ઢોર છે એ ખાવા માંડ્યા છે ગાજર. હવે વાત છે ખાલી ગૌશાળાની ગાયોની, બરાબર ને? એ બસ ટૂંક સમયની અંદર જ આ ગેટેથી આમ અંદર આવશે અને હું તમને એ નજારો બતાવીશ. તો આપણી જે રાહ છે એ બસ હવે થોડી વારની અંદર જ પૂરી થવાની છે, કારણ કે સામેનો ગેટ છે એ ખુલી ગયો છે. એનો મતલબ એ કે ગાયો બસ રસ્તામાં જ છે, આવે જ છે. હવે જોઈએ છે કોના ભાગની અંદર છે, ગૌશાળાની અંદર. બાકી આ બધાએ તો શ્રી ગણેશ ક્યારના કરી નાખ્યા છે. કેટલા ખાધા જોઈએ, ગાજર ગાજર પેલા ખાધા હશે અને પછી પાન પાન ખાશે. આ બધા જો આરામમાં આવી ગયા છે, તડકા શેકે છે. ખાવાની ઓછી હોય નહીં, કારણ કે ખાધેલ હોય નહીં ને. બાકી ગાયો હવે છે એ જોઈએ ક્યાં ભૂગી ખોડા આવે રી. અહીંયા આમ ગાયો દેખાય ને એટલે સીધા આપણે અહીંયા આમ હાલે જશું ગૌશાળાની અંદર. આમ દેખાય છે કે નહીં? એમ આવે રી નહીં દેખાય છે? હજી દેખાય નહીં એટલે થોડી રાહ હજી જોવી પડશે. એન્ટ્રી થઈ ગઈ છે હો. બીજા નંબર ઉપર ધોર છે, બરાબર ને? હાલે હાલ અંદર હાલ. ધોર અંદર પેલી આવશે કે નહીં? પેલી આવશે, જોજો અંદર ગૌશાળાની અંદર. ચાલો ચાલો ચાલો, ઝપાટે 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 ઝપાટે. આને બંધ કર, બંધ કર, બંધ કર આને.
મારું બદલી આવે છે.
આની ઉપર આપણે આવી ગયા, બરાબર. આ જે શું કહેવાય, આ હવાડો છે ને, આ જે રાઉન્ડ શેપ વાળો હવાડો. અરે યાર, બીજા નંબર ઉપર આવી ધોર. ખાઓ ખાઓ ગાજર, ખાઓ ગાજર. ધોર તો પેલા આપણે જોઈને ભડકી જાય, જોઈને ભડકી. જો આ ખાય નહીં હો જ્યાં સુધી આપણે અહીંયા ઊભો હોય ને ત્યાં સુધી. આવ લાડેશ આવ, હાલો બાપ હાલો.
લાડો આવ્યો લાડો, લાડો આવ્યો લાડો.
ચાલુ કરી આવો ગાયો ગાજર ખાવાના. આપણે થોડી વાર અહીંયા બેસી જાય અને ગાયોને ગાજર ખાવા દે ને આપણે એ નિહાળીએ. આવી ગયો તોફાની ગાય. હઈ,
કરી કરી.
ઓનું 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 રાંટું કાઢ, ફસાઈ ગયું સામે. હા, એમ નીકળી જાય હમણાં. બસ, હોશિયાર ગાય છે. જુઓ, પેલા તો ગાજર ગાજર જ ખાશે હો બધા, અને પછી પછી ચાલુ કરશે બધું લે. ઝાંઝરવાળી હો.
હા જો વરાખ ફરી એવી.
હે, અને વરાકવાળી કહેવાય નહીં, બરાબર. હે લાડા, તોફાન નહીં, તોફાન નહીં માર ભાઈ.
મારે એકલા નહીં અહીંયા રહેવાનું, બીજું કોઈ નહીં.
જો આમ છે ને ગાજરની અંદર સિંગ મારીને અધર કરે તો ઈ રેવા દે ભાઈ. જોયું ને, જોયું ને?
હા હા હા, એ બાપુ બાપુ, લાડો લાડો.
એ લા એ તને સારું બોલતા આવડે, વખાણ કરતો.
હે વાહ લાડા વાહ.
રેવા દે લાડા, નહીં સમજ્યો. ધીમે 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 બધી ગાયો જો.
લાડો ના સુધર્યો.
લાડો ના સુધર્યો. આ બાજુ એ ગાયો ખાવા માંડી છે ગાજર. ધોર આવી, આનું નામ ધોર જ છે. ભલે હાલો, તો ગાયો ફર્સ્ટ ક્લાસ આરામથી. આ બાજુ ધોર. હવે મારે શું છે, ધોરને ખાવા દેવું છે. હું જ્યાં સુધી અહીંયા રહીશ ત્યાં સુધી ધોર ખાશે નહીં, શાંતિથી ખાશે નહીં, બરાબર ને? એટલા માટે એ બચારીને હવે ખાવા દે. આપણે હવે નીકળીએ અહીંયાથી, કારણ કે લગભગ ગાયો આવી ગઈ છે, હવે કોઈ બાકી રહી નથી. હવે તો ગુવાતી એક હશે બાકી, બરાબર ને? બાકી બધી ગાયો ફર્સ્ટ ક્લાસ આવી આરામથી અને આરામ આરામથી ખાવા માંડી છે લીલા ગાજર. આજે શ્રી ગણેશ થઈ ગયા છે ગાજરના. આપણે પાંજરાપોર ગૌશાળાની ગાયો ગાજર ખાવા ગઈ એ જોયું ને એના પછી પહોંચી ગયા આપણી ગૌશાળાને. હર્ષદભાઈ અહીંયા બેઠા છે આરામથી. જય માતાજી હર્ષદભાઈ.
જય માતાજી.
કેમ થાકી ગયા હો?
ફૂલ.
ચમચું કામ કરી નાખે હું બધું તમે?
બતાવો બતાવો.
આ બૂટ પહેરીને કામ કર્યું હે, નવા લીધા અહીં ક્યાંય ના ધર કરતો કે થાકી ગયો, ઊભું થવાય એમ નહીં. હર્ષદને શું હતું ખબર કે આવા બૂટ પહેર્યા હોય ને તેમાં એને કચરો ઘણો કરી આમ અંદર હાલ્યો જતો બૂટમાં. આ પાસે પડ્યા ને એમાં આવા બૂટ પહેરે ને તો કચરો ઘણો જાય, એટલે પછી આવા લીધા ગોઠણ સામેના. હવે તો જાતો નહીં ને કે એમાંય જાય છે.
લ્યો, બાકી હવાના આજે હતો રવિવાર, એટલે બીજા મિત્રો જે અહીંયા આપણા છે, કોઈ નોકરી કરતા હોય, કોઈ દુકાન હલાવતા, એ ફ્રી હતા. અને બીજા બે મજૂર કરી અને જે કરણભાઈ છે એ કોમેન્ટ કરતા ને એ કામ કરાવી નાખ્યું છે. થોડું રહી ગયું છે. બાકી સામે ઢગલો ચેક કરો, કપ પ્લેટ અને મોટો ઢગલો થઈ ગયો છે જબરદસ્ત, કે વિશાળ કહેવાય આને, વિશાળ ઢગલો થઈ ગયો છે.
વિશાળ.
અને અહીંયા સુધી જે કટ્ટી હતી પહેલાં, અહીંયા જે બૂટ પડે ને ત્યાં સુધી પડી હતી, પછી ધીમે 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 અહીંયા પહોંચી, ત્યાંથી અહીંયા પહોંચી અને હવે અહીંયા ઠેઠ પહોંચી ગઈ છે. અને આટલો ઢગલો મોટો થઈ ગયો છે. ને જે કાલે આપણે, હે હા એ થઈ જશે.
હરો એ થઈ જશે.
અને જે કાલે આપણે ગોવાત્રી ગોઠવી છે અહીંયા સાઈડમાં, અને આ બાજુ કટ્ટી, બરાબર ને? વચ્ચે શું નાખવાનું છે, જુવાર કે જગ્યા?
નક્કી નહીં કઈ.
હા હા.
બીજા બાદશાહ ત્યાં આવી ગયા.
અને બીજા હા એ જે છેલ્લે આવી હતી અહીંયા. બાકી આ વાસુડા નીણ નહીં નાખી,
અહીંયા બાકી.
ગાયો નાખી દીધી ને વાસુડા બાકી, એવું કેમ?
ભારી ભરત ગયું ને ડાયરેક્ટ વહી ગઈ બે બાદશાહ.
બરાબર. બાકી જે આપણે સાયલેજ બનાવ્યું હતું 17 તારીખના, નહીં 2 મહિના થઈ ગયા નહીં, 2 મહિના ફીટ થઈ ગયા છે ને અહીંયાથી ખોલ્યું છે 2 દિવસથી. અને એવું જબરદસ્ત એની અંદરથી સાયલેજ નીકળે છે. સારું અને સસ્તું, સારું અને પ્લસ સસ્તું. જે આપણે મંગાવતા એનાથી કેટલું સસ્તું પડ્યું? હા,
50%.
જે માનો કે 10 રૂપિયા હોય, 10 રૂપિયાનું આપણે મંગાવતા હોય તો એની જગ્યાએ આ 5 રૂપિયામાં આપણે પડ્યું છે. અને બાકી ચેક કરો તમે ગાયોને કે જે ખાય છે નીણ, આને કેમ ખાવાનું નહીં ઉકલતું
ના ટ્રાય
એવું છે? એને કઈ કઈ બીજદાન કર્યા છે? 2 થઈ ગયા ને, કાલ સાંજે કરી નાખ્યું હતું ને, કાલ સાંજે આપણે અહીંયા પહોંચ્યા નહોતા પણ બીજદાન કાલ થઈ ગયું હતું. એમાં સવારનું કયું કર્યું હતું ખબર? એ હું તમને જણાવી દઉં. સવારમાં છે એ હર્ષદભાઈને જે કરવું હતું એની તો મંજૂરી મળી નહીં, બરાબર ને? એટલે સવારના બીજદાન એને કયું છે,
તો
સેક્સ સોટેડ સિમેન્ટ મૂક્યું હતું અને જીએલડીબીનો કેવો બોલેલા હર્ષદ?
નામ કહી દઉં,
હો કહી જ દેવાનો માર ભાઈ, એમાં કાંઈ ન હોય.
યાદ કરવું પડશે.
કહ્યું તો બોલે ઝપટ, અહીંયા મિનિટ બગડે માર ભાઈ.
યાદ નહીં હોય મને, ભૂલાઈ ગયું નામ.
તમને તો હું હમણાં યાદ કરી દઉં, એમ કેમ યાદ નહીં? બોલ ને હવે.
ખરેખર નહીં યાદ.
જીએલડીબી સેક્સ સોટેડ સિમેન્ટ કયું હતું કે તો ખરો?
નથી યાદ, બાકી કહી દઉં.
હવારમાં કર્યું તો એ જ કહું, આપણે જે બપોર પછી જે એક્સપેન્સિવ અને યુનિક બીજ મૂક્યું છે એની અત્યારે ચર્ચા નહીં કરવી આપણે. જે હવારમાં જનરલ મૂક્યું હતું એ તો મારે ભાઈ કેવું પડશે, એમાં નહીં ચાલે. એમાં તું મંગારા તને ખબર છે? હે ખબર છે તને?
દામોદર, હા માર ભાઈ દામોદર જે જીએલડીમાં સેક્સ સોર્ટેડ સિમેન્ટ આવે એ સવારમાં એ મૂક્યું હતું અને સાંજે પછી એક બીજું મૂક્યું છે, બરાબર. હવે ચેક કરશું આપણે, જો ભગવાન કરે ને ગાભ રાખી જાય, બરાબર. તો મને જ લાગે જે બપોર પછી કર્યું ને એનું જ રહેશે, કારણ કે સાંજ સુધી તો એ આંખે આવલ જ હતી, સમજે?
ફૂલ હિટમાં હતી.
ફૂલ હીટમાં સાંજ સુધી, સવારના બીદાન કર્યું તો પણ સાંજ સુધી હતી જ. એટલા માટે જો ગાભ રાખશે તો જે પૌરાણિક બીજ મૂક્યું છે ને એ છે એ એનું બચ્ચું આવશે એવી આશા છે, બરાબર ને. છતાં ભગવાને ભગવાન જો ગાભ રાખે તો, અને પછીની વાત છે. અને એવું હિન્ટમાં તે કાલ શું કીધું તું મને, કયા ક્યાંનો એ ડોઝ છે?
હેબેવું ફાર્મ, હેબેવું જેનેટિક્સ, હેબેવું
કયું? હેબેબુ, હેબેબુ જેનેટિક્સનો એ સીમન છે, બરાબર. ત્યાં એ બુલ હયાત છે કે જાતા રહ્યા?
છે.
હયાત છે, બરાબર. હેબેબુ જેનેટિક્સનો એ બુલ છે અને હજી હયાત છે, બરાબર. હવે જો તમને ખબર પડે તો કોમેન્ટ કરી નાખજો, એટલે હર્ષદને ખબર પડી જાય કે આ જ્ઞાન છે ફક્ત હર્ષદ સુધી સીમિત નહીં માર ભાઈ, આ ભંડાર ખૂબ મોટો હોય, બરાબર ને. બાકી વાછડી બધું થાય છે ઊભી, અને ચેતનભાઈ આવ્યા છે સામે, તો થોડી વાર વાતચીત કરીને પછી મળાવીએ તમને. આપણે ત્યાં વાસુડા પાસે હતા, ચેતનભાઈ આવ્યા, બધું જોયું અને પછી હવે જાય છે ઘરે. ચેતનભાઈ ઘરે ગયા, હું એ જાઉં, હર્ષદે આવે છે. પાણી આવ્યું છે તો પાણી ભરી નાખીએ, જુઓ ભરાઈ રહ્યું. અને બાકી આજે સાંજે જે જીગો આવે ને આપણો ભાઈબંધ જીગો, એની વાડીએ છે એ આમ ભાઈબંધ જમણવારનું છે આયોજન કર્યું છે અત્યારે. તો સાંજના આપણે બધા ભેગા થશું, એટલે ચેતનભાઈ અત્યારે ભેગા થશે, જીગો, પટેલ, વિજયભાઈ, નિલેશ ને બધા ફૂલ ફેમિલી, બરાબર ને. એટલે એ સાંજે આપણે બધું જોવાનું છે. બાકી અત્યારે ઘરે જઈએ, ઘરે જઈ જમીએ અને પછી આગળનું કામ કરશું ને જો કાંઈ હશે તો જોશું, નહીંતર મળશું સીધા સાંજે. મિત્રો બપોરથી સીધી સાંજ પડી છે, બરાબર. અને જે કટ્ટીનું કામ બાકી હતું એ આપણે પટેલ ને કેમ લાઇટ થઈ નહીં, વિજયભાઈ ને બધા ઓકે કરી નાખ્યું છે. હા અમે જુઓ પટેલ થાકે નહીં ને ભાઈ?
હા, બોલો બોલો. ના.
દૂધ ભરવાનું કામ બાકી છે?
1 લીટર ભરવાનું છે ભરાઈ.
કેનું છે?
એકાદો ભાઈબંધ લેવા આવે છે ને.
બરાબર. પછી આવો હો ને, હે ભાઈબંધ ના જમણવારમાં આવો હો ને?
હોવે.
હે
હવે જોઈએ છે હવે.
જોવા નહીં આવે.
ના ના આવજો આવજો યાર, આપણે તો પછી કેદી વળી ભેગા ખાશું કહો. બાકી જે અહીંયા અત્યારે તો એટલું બધું દેખાતું નહીં કે દેખાય છે. જે કટ્ટીનો ઢગલો હતો એ વિજયભાઈ, હર્ષદે અને પટેલે, હું તો હમણાં જ આવ્યો હું, બરાબર. એણે ત્રણેય થઈને કરી નાખ્યો. ઢગલો જુઓ દેખાય છે ને, જબરદસ્ત થઈ ગયો છે. અને હવે થોડું ઘણું કામ છે એ પૂરું કરીએ, પતાવીએ, બરાબર ને. એના પછી બધા ભેગા થાય અને જાય જીગાની વાડીએ. હું આપણી ગૌશાળાએથી આવી ગયો તો ઘરે આવી કપડાં બદલાઈ લીધા છે ને હવે જવાનું છે આપણે ભાઈબંધો સાથે મહેફિલમાં, બરાબર ને. બાકી હર્ષદનું સ્વેટર લઈ લીધું, હર્ષદભાઈ એમને પહોંચી ગયા છે અને ત્યાં ખાઈ લે ને પછી ટાટ લાગે જબરદસ્ત, એટલા માટે મેં સ્વેટર પહેરી લીધું છે અત્યારે. અને બાકી આપણે બહારની છાશ કે એવું કંઈ ભાવે નહીં, એટલા માટે ઘરેથી છાશનું બહેણું ઉપાડી લીધું છે, બરાબર. જુઓ હજી આપણે દૂધવાળો બહેણો છે એ જ, બરાબર ને? અને બહારની છાશ હોટલની હોય કે થેલીની હોય, ન ભાવે એટલે ન જ ભાવે. અને જો તમને થેલીની છાશ જો ભાવતી હોય ને તો ભલામણા તમે હજી ઓરિજિનલ છાશનો સ્વાદ લીધો નથી મારો ભાઈ. એટલે એ આપણે તો હંચોડી ભાવે નહીં, એટલા માટે આપણે છાશની વ્યવસ્થા અહીંયાથી જ કરીને જાય છે. અને હવે પહોંચીએ ત્યાં અને ત્યાં જઈ અને જોઈએ કોણ કોણ આવ્યું છે, કોણ કોણ આવવાનું છે અને શું જમવામાં છે. આપણે ઘરેથી બધો સામાન લઈને નીકળ્યા અને બસ 5 મિનિટની અંદર પહોંચી ગયા મહેફિલમાં ભાઈબંધોની. જીગાભાઈ,
પાપડની મહેફિલ.
આ શું છે ભાઈ?
ઈ પાપડ પાપડ પાપડ, બીજું કઈ છે નહીં.
હે, બીજું કઈ છે કે બસ આ જ છે?
આ ખાઈ,
દેશી માં કા ઓર્ગેનિક
હમ
આ દેશી પાપડ
પાપડ.
આ જો અહીંયા નિલેશભાઈ છે.
છે.
નિલેશભાઈ, જય માતાજી.
જય માતાજી.
એના
હે પાપડ હરગ્યું, પાપડ.
લ્યો
આ પાપડ હરગાવી નાખ્યું પાપડ લે. હા જો હરગી ગયું.
હવે જાવ જાવ દે ને.
હવે જવા દો.
આ જીગો છે એને તો ઓળખો છો. આમ જીગા સાઈડમાં નવીનભાઈ, જય માતાજી, કેમ છો?
જય માતાજી. મોજ છે.
આ કુંવારા કાચા નહીં ઓળખતો.
અહીંયા ચેતનભાઈ, ચેતનભાઈ જય માતાજી.
આ ચેતન સાહેબ પાપડ હરગાવે હાલે.
હર્ષદભાઈ અહીંયા છે અને આ પટેલ.
તમે બોલો ને બધું હરગી જાઓ.
હજી વિજયભાઈ નહીં આવતા?
ના, નટુભાઈ આવે.
નટુભાઈ આવે?
હા
કાંઈ વાંધો નહીં. આ તો ખાલી આ સ્ટાર્ટઅપ છે, હવે ધીમે ધીમે બીજી વ્યવસ્થા છે, બરાબર ને? આગળ જોતા રહીશું. આપણે જે જે મિત્રોને મળ્યા એ બધા બેઠા હતા ને હવે એક નવા મિત્ર આવી ગયા છે, નટુભાઈ, જય માતાજી, કેમ છો?
કઈ ઘટે નહીં હો. એ આખી અલગ આઈટમ છે.
નટુભાઈ આયા ભેગે પાઉં ભાજીનો અત્યારે છે આપણે, મતલબ આ જમણવાર પાઉં ભાજીનો છે, બરાબર?
એલા નટિયા થોડો શેકીને લઈ લે.
તો શેકવાનું કામ ચાલુ છે. આમાં કોઈને ફાવતું નહીં ચેકતા શેકતા.
આ તારો ભાવ બળી જાય ને. આવું તારી
નટુભાઈને ફાવે છે ફૂલ.
ઓય એ નહીં જીગા.
આ બસ જો આ આવો
હા એ બરાબર બરાબર છે, એ શેકવાનું.
પ્રેક્ટિસ ચાલે હેરી.
હવે બબુ તું પાછળથી આવ્યો નહીં?
આવો હું પાછળથી આવ્યો.
હવે તને તો બધા ઓળખે, સમજ્યા?
મેં તો ચાલુ કરી દીધું. આમ મારા હમણાં
હવે ચેતનભાઈ જો ખાવાનું ચાલુ કરી. કેમ કેમ છે?
એ એકદમ ટેસ્ટી હો.
પછી એનું ક્યાં શાક ક્યાં પડ્યું હોય?
એ ગોતવાનું છે એટલે
હા પડ્યો.
હા,
ઢાંકી
કાંઈ વાંધો નહીં, એક વાર પાવ શેકી નાખીએ, કારણ કે બથો બથ થયા છે બધા. હા હા બરાબર, પાવ શેકાઈ જાય પછી અરે ડીશ કરીએ તૈયાર અને પછી તમને હું બતાવું.
ઓ ના
આપણે તો હવે જમવાની શરૂઆત કરી નાખીએ પાઉંભાજીની.
ઘણા છે.
એક બેન્ચ બેઠી છે અત્યારે ને એક બેન્ચ અહીંયા છે, આપણી સેવા કરે છે. પછી આપણો વારો ત્યાં આવશે.
મસ્ત લાગે.
અહીંયા જો પટેલ ને હર્ષદ તો ભેગા બેસી ગયા છે.
ભૂખ ફાડી શિયાળાની નહીં.
તો આ ભૂખ એવી લાગી છે. નવીનજી છે, પછી બબ્બુ છે.
શરમાતા નહીં હો,
ના ના <laughs> જીગાભાઈ બધા તમે જરાક ગરમા ગરમ આવવા દેજો.
ગરમા ગરમ ઠરવા જ નહીં દી.
કાંઈ વાંધો નહીં, હાલો તો ખાઈ લઈએ પેલા અને પછી વાહે તો ઓને જમવાની ત્યારે વાત કરીએ. આપણે જમવાનું કામ ઓકે થઈ ગયું છે, બરાબર? આપણે જમી લીધા. હવે નટુભાઈ, ચેતનભાઈ, નિલેશભાઈ અને જીગાભાઈ, આ ચાર ભાઈ બાકી રહ્યા છે.
આમ એવું એલા
નટુભાઈને એક વાત સાંભળજો. ના ના,
નટુભાઈ એક જોક્સ માર દો.
ઓર્ગેનિક વાત કરજો, દવાવાળી ના કરતા.
હા હા, ઓર્ગેનિક જ હોય એની વાત. એ શું કે સાંભળો, એ કે સારા સંબંધ હોય તો શું થાય નટુભાઈ?
સાસ જોડાઈ ગયો છે.
કેવા વાળા વધારે થાય?
એને ક્યાં કેતો
આભળિયા વાળા.
સમસાના
હા, એ તો સાચું, સાચી વાત છે. એ તો
એટલે કાચા આવું જવા દે, આપણે નહીં ખાવા કાચા.
એ દેવા.
આ બધા ચટણી વાળા આયા છે, સમજે?
લે લે.
આપણે બધા એકદમ મોરું ખાધું
શું કર્યું?
સાહેબ,
તેલ લગાવો.
અને બાકી જો હવે ચટણી આવી, બાકી તેલ.
તું બેસી જા. તું પાસે દેખાય ભાઈ મોડે.
હવે આપણે શેકી દેવાના છે પાવ એમને.
હાલો.
હા, ઉઠલાવતો જાય. હાલો, નાખો તેલ.
એમાં તેલ જે રીત નાખજો ને, આપણે તો કોરા જ ખાવા, આપણે નહીં ખાવા.
અને અમારે તેલ વાળા અડધા નાખજો ભાઈ. આ મરચું નહીં થાય.
ઓ ઓ ઓલો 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 સાહેબ સારી. હા, મેં પેલું સાહેબ.
બસ લાવો, આ ઓછો તો લાવો.
રાખો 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 રાખો.
હાલો,
આમાં જે દી છે ને દેતા છોકરા જો આમાં ખાઈ લે પછી લમણું નહીં વાત આપણે.
એટલે એમ કરી મોબાઈલ રાખો ને હું શું અંજવારે મજા આવે નહીં સાહેબ.
હા.
વાળા છે.
હમ
વાંધો નહીં, વાંધો.
લાવે કે સાફ વગર કેટલા વાગ્યા?
લાવજો ડીશ એક લાવો.
બનાવી નાખો.
શું થયું?
ડીશ વધારે હે ને, આમ નાખો.
તમે બે બધું શેકવાનું. બે કોર
એ આ વગર
એના મને દે ને આમાં.
એક કોર. બે બે બે.
બે કર.
કદી લે નહીં ભાવે.
સારું લઈ લો ને બરોબર.
કદી
હવે આપણે બધા મિત્રોએ જમવાનું કામ ઓકે કરી નાખ્યું છે અને ભરતું કર્યું જબરદસ્ત.
હવે હરીબાપા ચાલુ થાય.
શેકી રહ્યા જો બધા, અને નટુભાઈ બધા બેઠા અને કંઈક વાત આવી છે. બોલો ચેતનભાઈ, લો.
અમારે આ વાત આવી પશુપાલનની.
બરાબર.
હું આ જીગો છે ને એમાં સાચો માણસ છે.
હા,
અટાણા સુધી આપણે એની વાત નતા માનતા કે જીગો એમ કે મને જર્સી સિવાય કોઈ ગમે જ નહીં, દેશી ગાય મને ન મેળ આવે કે.
હા
આજથી ની પેલા નહીં આપણે દસી
હા, એનો પહેલેથી એ પણ આપણે હવે આ પાડવી પડે કે ભાઈ એ સાચો માણસ છે એમ.
હા હા,
આપણે દેશી ગાયોમાં આપણે દોઈએ છીએ. તમારી કયો મને એમ કહો કે લાવો દેશી ગાયું દોઈને પાંચ પાંદડે થયો એવો માણસ મને બતાવો.
ન થાય.
થાય કોઈ દી કોઈ? હે, બસ સેવા થાય એ 100%.
સેવા કરવી હોય તો હાલે, સેવા થાય,
બાકી જર્સી ગાયું સિવાય હે હા એનો વિરોધ ન થાય.
એનો વિરોધ ન થાય, એનો વિરોધ ન થાય, સેવા કરાય, વિરોધ ન થાય.
બાકી તો અઘરું છે જીગા, નથી અઘરું?
અકરું છે ને.
તમારી પાસે બે જર્સી છે, આની પાસે ત્રણ જર્સી છે
એનામાં તો રોટલા ખાવા તો અઘરું છે.
મારે હજી ત્રણ લેવી, ખરેખર હજી ત્રણ લેવી.
એમ ને?
ભેહું ઓછી કરી નાખી, જર્સી વધારવી.
હા હા,
હા ખરેખર અત્યારે ત્રણ જર્સીમાં 22-23 22-23 લીટર દૂધ દઉં.
લાભ તો છે. પછી લાંબો ટાઈમ દોવા જઈએ,
હા, લાંબો ટાઈમ દોવા દઈ પછી બીજી રામાયણ નહીં ભગવાને આવે નહીં, જે
વાહકવાની આવે જ નહીં કાંઈ. એમાં
નવીન આજ આ
હોય ખાઈ જાય.
જે હોય ખાઈ જાય.
વિડીયો ચાલુ. આજ આપણે જર્સીમાં 5 દી નહીં આવે. આજ કેટલું થયું?
ડોલ એક ક્વોલિટી કેટલો હશે? 10 લીટર વાળો.
વિચાર કરો
એક ડોલ ને એક કેટલો?
ડોલ થી ભરી ભરીને કેટલો?
10 લીટરનો મેળો ભર્યો મારો.
10 લીટરનો બેણો
બરાબર 10 લીટર દૂધ, 9-10 લીટર કાઢ્યું.
હા બસ.
9-10 લીટર છે આજ 4-5 દિન વિયારમાં.
તો ગરીબ માણસ આપણે એમ ભલે આપણે એમ નથી કહેતા ગાયનો વિરોધ કરીએ, પણ ગરીબ માણસ છે ને ખરેખર આ વસ્તુ જ કરવી પડે.
બે પાંદડે એમાં થાય.
હા, બે પાંદડામાં જ થાય.
આપણે બધા ભેગા થયા, જમ્યા ભેગા, અને અહીંયા બરતું હાલતું હતું, એ બરતું થઈ ગયું બંધ. લગભગ કલાક એક બેઠા, બરાબર ને જીગા?
કલાક દોઢ કલાક છે.
અને હવે બધાને આવવા માંડી છે નીંદર, કારણ કે રાતના 11 વાગી ગયા છે. અને હવે બીજું કાંઈ છે કે પૂરું કરી નાખવું છે?
પૂરું પૂરું.
નીણ બીણ તો છે નહીં.
<laughs> નીણ નહીં, નીંદર. <laughs>
નીણ તમે હતી ખાઈ ગયા.
તમે સાહેબ જરાક બોલવામાં થાપ ખાઈ જાય, પકડો છો એમાં.
હા, ના ના, કાંઈ વાંધો નહીં. બાકી હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખી દઈશું, કારણ કે હવે જાશું ઘરે, આ બધું એડિટ કરશું, બરાબર, અને થઈ જશે મોડું, એટલા માટે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો, તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. મળી કાલના નવા વ્લોગ સાથે.